નર્મદ સાહિત્ય સભાના આજના ઉપક્રમમાં આપણે અનિલ જોશીને તો યાદ કરવાના છે, તે પહેલાં આપણે હરિકૃષ્ણ પાઠક ને યાદ કરીએ. રવીન્દ્ર પારેખ સુરતની અંદર એને ઓળખાવવું તે મને લાગે કે ક્યારેક એવું લાગે કે એ પણ વિવેક ભંગ છે કે તમારે રવિન્દ્રને ઓળખાવવું પડે. એ જે રીતનો વાર્તાકાર છે, નવલકથાકાર છે, ચરિત્ર નિબંધમાં કામ કર્યું છે, નાટ્ય લેખક તરીકે કામ કર્યું છે, વિવેચક તરીકે કામ કર્યું છે, પત્રકાર તરીકે કામ કર્યું છે, એટલે મબલખ. અને આજે પણ એની ઉર્જા, હું એને શરૂઆતમાં ચાલીસ પિસ્તાલીસ એક વર્ષ પહેલાં મળ્યો હતો, તે વખતની ઉર્જામાં અને આજની ઉર્જામાં મને જરાક પણ ફરક નથી વર્તાતો. એને ભાષાની અંદર પણ જે વેગ છે તે પણ, એટલે રવિન્દ્ર અહીંયા હોય ત્યારે હું બહુ વધારે વાત નહીં કરું, પણ રવિન્દ્ર હરિકૃષ્ણ પાઠકની એવી જ રીતે વાત કરશે. આપણા બહુ જ મહત્ત્વના કવિ અને એવા જ મહત્ત્વના ગદ્યકાર હતા. બાળકો માટે તેમણે ઘણું બધું લખ્યું છે. તો રવિન્દ્ર વાત કરે હરિકૃષ્ણ પાઠક વિશે.
નમસ્કાર. થોડા વર્ષો પર સાહિત્ય પરિષદના પ્રાંગણમાં હું, વિનોદ ભટ્ટ, ભોળાભાઈ પટેલ, રમેશ દવે બધા બેઠા હતા અને ચર્ચા ચાલતી હતી. એમાં રમેશ દવેને મોટી દાઢી, કાબર ચિત્રી, મોટી દાઢી. વિનોદ ભટ્ટને બધા અમે લોકો તોફાની મૂડમાં હતા, તો શિયાળો ચાલતો હતો. મેં કહ્યું રમેશ દવેને કે થોડીક દાઢી વધારો ને તો સ્વેટર ગૂંથવાની જરૂર ના પડે. તો આ વાત હું તો કહીને ભૂલી ગયો, બધા છૂટા પડ્યા. ગાંધીનગરમાં એક મારો કાર્યક્રમ થયો, એમાં હરિકૃષ્ણ પાઠકે મારો પરિચય આપ્યો ને એમાં આ વાત એણે નોંધી. એટલે જે એ એક વ્યક્તિની નિરીક્ષણ શક્તિ જે હોય છે, કહેનારને પણ ખબર ના, એટલે મને કલ્પના પણ નહીં કે આવી કઈ વાત કરશે, અને એમણે એ વાત ત્યારે કરી.
બીજો એક પ્રસંગ, ગોપનાથમાં એક વાર્તા શિબિર, ગઝલ શિબિર સાથે હતો. એમાં હરિકૃષ્ણ પાઠક, પુરુરાજ જોશી, હું, અમે લોકો સંચાલકો હતા, શિબિર સંચાલક તરીકે ત્યાં હાજર. એટલે અને અત્યારે જે હરદ્વાર ગોસ્વામી લખે છે એ ત્યાં શિબિરાર્થી તરીકે.
હું પણ ત્યાં, હું પણ હું પણ ધ્વનિલ, હું, અમે બધા, અશોક ચાવડા, બધા છે.
હા હા, બધા હતા. હા હા, એટલે ઘણા બધા લખનારા, અમે પણ લખનારા જ હતા ને એ લોકો પણ.
અશોક ચાવડા, ધ્વનિલ.
એટલે ફરક એટલો હતો, અમે સામ સામે હતા. ત્યાં મારી એક વાર્તા ગુજરાત ટુડેમાં કે એમાં કંઈ છપાયેલી, એ પુરુરાજ જોશીએ વાંચી, એટલે એમણે પોતાની રીતે વાંચી ને મને કહ્યું, મેં તમારી વાર્તા વાંચી. સારું, તમારો આભાર. મને એમ કે એમાં દોઢ લીટી વધારાની લાગી આખી વાર્તામાં. અને પછી હરદ્વાર ને રાતના અમે લોકો બધા બેઠા, હરદ્વાર ત્યારે વધારે ઉત્સાહી, લગભગ અત્યારે પણ છે. તો એટલે આખી વાર્તા વાંચી બધું. હરિકૃષ્ણ પાઠકે મારો રેફરન્સ આપીને પણ કહ્યું કે પુરુરાજે આવું કહ્યું કે દોઢ વાક્ય વધારાના છે, એટલે એ કાઢી નાખો તો સરસ ઉત્તમ વાર્તા છે. અને હરદ્વારની વાર્તા એણે વાંચી, મને નબળી લાગી, એટલે મેં કહ્યું મુકામાં દોઢ જ વાક્ય બચાવવા જેવા છે. તો આ શિબિર સંચાલક તરીકે પણ અમે લોકો સાથે રહ્યા છીએ. ગોપનાથમાં, દ્વારકામાં, એમ અનેક જગ્યાએ ગઝલના શિબિર, વાર્તાના શિબિર ચાલ્યા છે. એટલે એક અને ત્યારે તો સાથે અઠવાડિયું દસ દિવસ સાથે રહેવાનું થાય, એટલે વધારે શિબિર સિવાયના સમયમાં જે પરિચય થાય છે એ સાહિત્યનો નહીં પણ જીવનનો થતો હોય છે, અને એ રીતે વધારે નજીક આવવાનું થતું હોય. એટલે અમે હું એક બીજો પ્રસંગ કહું કે મધ્યપ્રદેશમાં એક બહુ મોટું શિવલિંગ મહાદેવનું, અને હું એકલો જોવા રાતના ગયેલો. બહુ જ ભયંકર અંધારું, વીજળી, વરસાદ વરસાદ પડે, સાથે કોઈ નહીં, રિક્ષાવાળો હતો ને એ મને લઈ ગયો ભોપાલ. ભોપાલમાંથી આ થોડાક કિલોમીટર જવાનું હતું. ને વીજળીના ઝબકારામાં જેટલું શિવલિંગ દેખાય એટલું જોયું. આ વાત દ્વારકામાં રૂકમણી મંદિરથી પાછા આવતી વખતે મેં એને કરી. એટલે હું આવો બી એક અનુભવ મેં લીધો, મને બહુ મજા પડેલી, થ્રિલિંગ હતું આખું. તો કે તમે આ લખો, આ આ કોઈનો અનુભવ નથી, આ જે તમે લખશો એ તમારો અનુભવ, એ કોઈનો નથી. મને થયું હું નિબંધો કંઈ લખતો નથી એવા, પણ મને કંઈ બહુ એવો રસ પડતો નથી. તો કે ના ના, તમે આ લખો, આ બહુ સરસ વિગતો તમે આપી છે. મેં લખ્યો, શબ્દ સૃષ્ટિમાં છપાયો અને બહુ વિશેષ નોંધ એની એના સંપાદનમાં લેવાઈ કે આ સાવ જુદા પ્રકારનો નિબંધ સામે આવ્યો છે. તો આ રીતે પણ એકબીજાની સાથે ટેકામાં આવવાનું બેસવાનું થતું હોય છે. એટલે વ્યક્તિ આપણને ક્યારે ક્યાં કામ લાગે છે એ સાથે હોય છે ત્યારે તો ખબર પડે છે, પણ નથી હોતી ત્યારે વધારે ખબર પડે છે. અને એવા એટલા બધા પ્રસંગો એની સાથેના છે. એમણે અખંડાનંદનું સંપાદન કર્યું કવિતા વિભાગનું વર્ષો સુધી, ને કેટલા બધા નવા કવિઓને એ રીતે એક ભૂમિકા એમણે આપી. પોતે લખ્યું, તમને કદાચ નવાઈ લાગશે, પણ એ કહેતા હતા, એટલે હું તો ગઝલનો છંદ બધું શીખવતો ને એ એ પણ સામે બેસીને સાંભળે. પછી પૂરું થયા પછી મને કહ્યું કે હું તો ગઝલના છંદ જાણતો નથી, પણ હું ગઝલ લખું છું, બાંકડે બેઠો છું રજીતને, એક બહુ જાણીતી ગઝલ એની છે. એટલે તમે એમ કેવી રીતે કરો? તો કે હું લય પકડીને આખું કામ કરું. ઘણા એવી રીતે ફિલ્મી ગીતો સાંભળીને પણ ગઝલ લખનારા છે, એ બી એવી રીતે લખતા હતા. એટલે મેં કહ્યું તમે આ બરાબર તો તમને લાગતું હોય તો વાંધો નથી, પણ જે વખતે ગઝલના છંદોમાં બે લઘુ લઘુ જ રહે એ વખતે જો તમે લય પકડીને ચાલશો તો છંદમાં ગઝલ નહીં રહે, એ તૂટે, ભાંગે. પછી એમણે કોશિશ કરેલી ને ગઝલ પછી પહેલાં બી લખતા હતા અને પછી પણ લખતા હતા.
આ સાથે એમણે ગીતો લખ્યા છે, એટલે અડવા પચીસી, સાક્ષર બોતેરી, જળના પડઘા. જળના પડઘાનો હું એ રીતે નિમિત્ત છું કે જયંત પાઠક પુરસ્કાર આપવાનો હતો, એમાં નિર્ણાયક હું હતો ને એમને એ પુરસ્કાર ત્યારે આપેલો. એ જળના પડઘાની એમની પોતાની નાની કેફિયત છે, એમાં એવું છે કે એ બહુ પીડામાંથી એ સંગ્રહ આવેલો છે ને તમે વાંચો તો પણ તમને ખ્યાલ આવે કે વ્યક્તિ રોતલ હોય, રડારોળ કરે એ જુદી વાત છે અને પીડા સંગ્રહીને એનું સર્જનમાં રૂપાંતર કરે એ એક જુદી વાત છે. અને એ રીતે એ આખો સંગ્રહ જોવા જેવો છે. એની દીકરીનું કંઈક દુર્ઘટના થયેલી અને એના પરથી એમણે એ સંગ્રહ કરેલો. હવે આ એક બાજુ પર કરુણ ભૂમિકા છે, બીજી બાજુ પર બહુ જ રમતમાં હળવાશથી આખી વાતને મૂકવાની પણ એમને આવડત હતી. અડવા પચીસ એમનો સંગ્રહ છે, તો અડવાની વિચિત્રતાઓ સાહિત્યિક સ્વરૂપમાં અને માર્મિક રીતે કેવી રીતે કોઈ વ્યક્તિ અથવા કોઈ ચરિત્રની વાત મૂકી શકાય એને માટે પણ એ સંગ્રહ જોવા જેવો છે. સાક્ષર બોતેરીમાં એમણે જુદા જુદા આખા ગુજરાતના લેખકો, કવિઓ વિશે બહુ માર્મિક ટકોર સાથે, એટલે તમે એમાં એણે કે બધામાં કવિના નામ દીધા ના હોય, લેખકના નામ દીધા ના હોય, પણ સંકેત એવા આપ્યા હોય. મારે માટે એમણે એવું લખેલું કે મારે અસ્થિભંગના યોગ વધારે થયા, તો એ એ એ ધ્યાનમાં રાખીને એણે બે લીટી લખેલી, બધા માટે બે લીટી આ રીતના લખેલી. એટલે એક વ્યક્તિનું ચરિત્ર બે પંક્તિમાં કેવી રીતે પ્રગટ થઈ શકે, આ પણ એક કમાલ છે, એક સર્જનાત્મક કમાલ છે અને એ એમણે બહુ સરસ રીતે એમાં પાર પાડી છે. રાઈના ફૂલ નામનો એક સંગ્રહ છે, એમાં ગઝલકારોની પણ એક ઠેકડી ઉડાડતી ગઝલ લખી છે કે ગઝલ ગાઈ નાખી એની તું માખી, જે ફાંકામાં રહે છે, અને એ બધા જ ગઝલકારને ધ્યાનમાં રાખીને આ લખેલું એણે કે ગઝલ ગાઈ નાખી તો એની તું માખી, ને ખિસ્સામાં રાખી તો એની તું માખી, ના વાંચી તો તેનો બી વેમ. વાંચીએ તેનો તો હોય, પણ ન વંચાઈ હોય તો તેની પણ જાહેરાત કરવાનું ચૂકે નહીં. એટલે ગઝલ વિશે અનેક પ્રકારની ટીકા ટિપ્પણીઓ થાય છે, એના પૂર્વગ્રહો પણ ઘણા બધાને છે, અને એ એ પૂર્વગ્રહોને બાજુ પર રાખીને પણ કેટલીક ઉત્તમ ગઝલો થઈ જ છે, મને આ પડાય એવું છે જ નહીં. પણ અત્યારે તો એવી પરિસ્થિતિ છે કે ન વાંચવાથી પંડિત થઈ શકાય એવું છે, વાંચવાથી તો થવાય પણ ન વાંચો તો પણ. એટલે જેટલું પણ તમે અજ્ઞાન પ્રગટ કરો એટલી તમારી સર્જનાત્મકતા વધુ, એવી સોશિયલ મીડિયામાં આપની ભૂમિકા અત્યારે જોવા મળે. ને એમાં ગમતું તો એ છે કે હું નથી જાણતો અને લખું છું, હું ન જાણું અને લખું, અને સામે પક્ષે ન જાણે તે લાઇક્સ આપે, એટલે બે ડફોળ બે અભણા એ સામ સામે સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરે છે. એ અત્યારની સોશિયલ ભૂમિકા, સોશિયલ મીડિયાની ભૂમિકા છે. હરિકૃષ્ણભાઈએ વાર્તા સંગ્રહો પણ, નટુભાઈને તો જલસા જેવો એક સંગ્રહ છે, મોર બંગલો કરીને એક બીજો વાર્તા સંગ્રહ છે. અને એટલે કવિતામાં પણ કેટલા પ્રકારોમાં કામ છે. દુહા લખ્યા હોય, ગઝલ લખી હોય, સોનેટ શીખણીમાં કર્યો કર્યું હોય, અછાંદસ કર્યું હોય, તો જે પ્રકાર કહેવાય છે તો કવિતા જ, બધી જ કવિતા છે, પણ એ જ કાવ્યના જુદા જુદા પ્રકારો દ્વારા, જુદા જુદા સ્વરૂપો દ્વારા કવિતાનું જે રૂપ પ્રગટે છે એ ઉત્તમ સર્જક હોય તો બહુ સારી રીતે પ્રગટ કરી શકે. ને એવું ઘણું મૈત્રીના અમારા એવા સંબંધો હતા કે એનો થોડા થોડા દિવસે ફોન આવે, શું ચાલે, શું લખો છો? મેં કહું હમણાં તો કંઈ ખાસ છે નહીં, તમારું શું ચાલે છે હું પૂછો? તો કે ના, મારું પણ ખાસ નથી. મેં કહું આપણે બંને સરખા જ છીએ ને, ન લખીને આગળ વધ્યા છીએ. તો ઘણી વાતો થઈ શકે. મને લાગે છે કે આ આટલી ભૂમિકા પછી હું અટકું. Thank you.
Yogesh જોશીએ એક લેખ કર્યો છે, તેની અંદર આખી કવિતા નથી તેણે લીધી, પણ થોડીક જે એણે અંશો લીધા છે તે આપણે જરા એનો પાઠ કરીએ.
રવિન્દ્રભાઈ, આ ખાલી જગ્યા તમારી. તમે આમ આવતા રહો, તમે આમ આવતા.
ઉણા અધૂરા મેલી ગામ, ભાઈ મારે જડમાં લખવા નામ.
ઉબડ ખાબડ પંથ પડ્યા છે તોય ભીડવી ભવની હામ, રથ રથના અર્ધે તૂટે ઠરવા નહીં કોઈ ઠામ, તોય મારે જળમાં લખવા નામ, ભાઈ મારે જળમાં લખવા ગામ. બીજું આ તો બબ્બે પંક્તિ જ છે. આપણને હરિકૃષ્ણ પાઠકનો એક જરા ખ્યાલ આવે એટલા માટે. નેજવાની છાંય તળે બેઠો બુઢાપો, એનું ઝાડ જેમ ઝૂલ્યું છે મન. બીજું છે, હૈયે ચૂક્યું થડકારો જ્યાં આંખ બે ઢળી ગઈ, જળની ઝીણી મહેક તો મારા મનને હરી ગઈ. તડકા છાયા આગળ પાછળ ફરતા રહેતા, એ જ વાયરા વાય બાંકડે બેઠો છું. આવી તો ઘણી બધી રચનાઓ અત્યારે યાદ કરી શકાય. આ તો રવિન્દ્રએ તો વાત પૂરી કરી એટલે મેં થોડીક એમની કવિતા અને.